હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મજામાં જશો? એ તો જૂનો બધા યુટ્યુબર કરે કા તો એટલે આપણે કંઈક નવું લાવશે એમ. હવે પાછો આવી ગયા છીએ અમે બધા કે હવે પાછો ભજીયા પ્રોગ્રામ કરી તો ઠંડી બહુ સારી પડે છે, એ તો કાલો પાછો ભજીયા પ્રોગ્રામ કરી હે
બે ગાડી લઈને વી આવશે. ગાડી લઈને વી આવશે.
એવું છે.
રાખો આડો દેતા આવજો.
હા તો કાંઈ વાંધો, અમે આવશું. ઓકે, તો અમે હવે જાય છીએ પાછો ભજીયાનો પ્રોગ્રામ કરો દોસ્તો. આખરે તો બહુ મોડું થઈ ગયું, આખરે તો બહુ મોડું થઈ ગયું.
હા યાર,
આ આમાં લખણ તો કરે
તો હું લેવા આવ્યો તે?
ભજીયા ખાવા ભાઈ. આ તો ભોરાભાઈ એમ કહે છે કે ચાલુ કરો અનિલભાઈ કે.
તો મિત્રો સમજા, મારે તો ખોટું હું કહું તો હું થોડુંક મારી સ્ટાઇલમાં થોડું ચાલુ કરી દઉં.
હા હા
તો કેમ છો મારા વાલા બધા મોજમાં ને સ્વાગત છે કે મારા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં.
તો કોઈ ત્યાં મારા વાલા નવો બ્લોગમાં.
તો મસ્ત મજાની રાત થઈ ગઈ છે અને અત્યારે મારો તો હાથ છે ને હું અમે જુનાગઢથી આવેલા છે. અત્યારે હું નહોતો આવતો પણ અમારે હા ભાઈ મહેમાન કહે છે કે આવે તારે વિના ખોટું છે, વ્લોગ કોણ બનાવશે કે, તો હાલ ને આવ્યો મહેમાન છે એમ કે હાલ ભાઈ હાલ, મને થોડોક મજા આવે છે તો હું હાલો ભાઈ મહેમાન આવશે તો જઈ આવે.
ના ના હવે ના, હા બરોબર. બ્લોગ કોણ બનાવશે તો પછી ના સારું લાગે ને, ઓલા કે મજા આવે એમ.
અને અત્યારે તો ઘડીક હું તો આરામ કરી લીધો હતો પણ થોડો મોડો ફ્રેશ થયો છે, મોડું થઈ ગયું છે.
ને હવે મોડું થઈ ગયું એટલે એમ.
આ મોડું થઈ ગયું, કેટલા વાગે ક્યાં નક્કી નથી હવે તમે ટાઈમ કે.
આખા તો દોસ્તો મજા જ આવે છે, ધૂમ મસાલા છે ખાલી અલગ.
અને કોણ કોણ આવે છે કોણ કોણ એ બધા તમે આગળ કહીશો. અત્યારે આપણે વાડી ભાગી, અમારી રાતના વાડી જવાનું છે.
તો પછી વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો દોસ્તો, ભાઈને બીજા સપોર્ટ કરો પૂરેપૂરો.
હાલો હાલો મજા આવે.
ઓકે ઓકે હા.
હાલો. અને મિત્રો આ ભાઈ એમ કહે છે કે હું જ્યારે વ્લોગ બનાવું છું ને ત્યારે સારા વ્યૂ આવશે, તો આજકાલ તો 10,000 પુગાડી દો.
ભોરાભાઈ એમ કહે છે કે ના ના તમે ચાલુ કરો, એ તો ઓલા ખારા વ્યૂ આવે તો ઓલા આવો હું તો અમે ચાલુ કરીએ, એમાં શું ફેર પડે?
હા એટલે કંઈક 2 3 4 5 હજાર વ્યૂ તો
તો પછી અરે આપણે જે આઈકલ લાવવાનું છે જે ઘણું લાવવાનું છે, તમ તારે તમે ખાલી જોવો. આ ભાઈના લીધે ગોંડલ ગોંડલ અમારા ઘણા મોટા પ્લાન હે ને. તો પછી જ અરે હજી તમે મજા જ અલગ આવશે.
આપણે હજી થોડાક દિવસ ના આવવાનું છે ગોંડલ.
હાલો
તો મિત્રો હાલો વાડી બી આવ્યા છે. વાડી કોણ કોણ આવ્યું છે? હું છું, અલ્પેશ છે, તમે વ્લોગ ચાલુ કર્યો એ તે અમારા મહેમાન, અમારે બીજું મહેમાન છે. અને બીજું કોણ આવ્યું છે તમને કહું છું હમણાં. તો વ્લોગમાં બી કન્ટેન્ટ હોય ગયો. અમારે ગોરંદા આવ્યા છે. તો ગોરંદા આવ્યા અમારા દાદા પણ ખાવા માટે. મને અત્યારે પૂછતું નથી. તો ગોરંદા ભાઈ કૃપાલી એટલા બધા આવ્યા.
એવું લે
ગોરંદા શું લેવા આવ્યો? ભજીયા ખાવા? જો મિત્રો હાલો ભજીયા વાળે આજ ગોરંદા હું લેતા આવીએ ને મજા આવી જાય ખાવા. અરે બધા ગરડા માણસ મજા આવી જાય આમ ખાવાની અલગ. એ પોલા ક્યાં ગયો? અમારો પોલો ખોવાઈ ગયો છે. ચણા તો રાતના મિત્રો, જો રાતના ચણા તો તાર બિચારે સૂતા છે. આપણે સુવા જોઈએ પણ સુવા જોઈએ ને. આમ જો આમ જો દેખાય છે તમને? લેવા ગયા છે કોથમરી ને બધું એવું વસ્તુ લેવા. તો ભાઈ બે દેવસી, નિલેશભાઈ અને પોલો અમારે એટલા કારણ એટલા આવ્યા છે. કેટલા જણા? મોટો ભાઈ, હું, અમે ત્રણ ભાઈ અને પોલો, 5 6 7 જણા આવ્યા છે. હાલો કૃપાલી 8 જેટલા. તો હાલો વ્લોગમાં બી કરીને ફટાફટ બધું કામ કરીને ભજીયા વાળી છે મિત્રો. આ થોડાક લેટ આવ્યા છે, અંધારું બહુ થઈ ગયું છે. ક્યારે ભજીયા બને શું ખબર.
તો મિત્રો અમારો પોલો ભાઈ લાવે શું હું હું છે, શું થયું?
ભાઈ જો આમ જો મસ્ત ફ્રેશ વેજીટેબલ લેવા હી.
આહા,
તો પછી કાંઈ મજા આવે એમ છે, મજા આવે એમ જ છે. અને ટાયર તો બહુ મસ્ત હતો ભાઈ, ફૂલ ટાયર, ગુલાબી ટાયર.
ટાઢ નથી કરી ગઈ ને પોલા? એવું છે તો શું પડી ગયું?
આ મસ્ત લઈ લે તારી
ચેક પડી ગયું છે. આ મરચા મિત્રો તો અમારા વાડીના છે અને આપણે છે ઓર્ગેનિક મરચા છે.
હા, તીખા ફૂલ. અરે પ્યોર, નહીં દવા નહીં જંતુ કાંઈ નહીં, પ્યોર મરસા છે. ને આવા મરસા મળે નહીં ક્યાંય ગામડા સિવાય.
હાલો એ તો આ છે. હાલો ભાઈ, હાલે નીકળે, હાલો બીજા વાર વાત કરીએ. અરે મગના આવ, એટલે શું કરો છો?
ચોરી કરીએ,
અરે ભાઈ અમારે વાડી ચોરી નહીં કરવાની હો.
ચોરી કરીએ, ચોરી.
એ કાળું, તમે કોને પૂછીને કર્યા?
કોઈ નહીં, રાતના રાજા હોય.
હા હા, આમ નો હાલો, આમ સોરી, હું તો કેસ થઈ જશે પોલીસમાં ડાયરેક્ટ.
કોઈને નહીં પૂછે. રાતના રાતના રાજા હોય,
એકાનું મોઢું કેવું પડશે ખાસ.
રાતના રાજા હોય કા?
અમારે જીજુનું જો મોઢું તમે આમ કરો તો, એ બતાવો તો છુપાવે છે આ મગનું અમારે.
રાતના રાજા હોય.
એ મગન આમનું હાલે ભાઈ, પસા પસા રૂપિયા દેવા પડશે.
જો આ બધું લેવા એવા
મહેનતનું જો પાણી, અમારે મહેનત કેટલી કરી હોય ખબર? આ તમારી દીદી વાવેલી છે જો લસણ તો. હા, તમે ડાયરેક્ટ ઉપાડેલી એમ ન હાલે આમાં. હું ત્યાર માથે આવી ગયા ખાવા. હાલો આ જગ્યું હો.
ખાવાના હોય.
તો ગાઈઝ તમે જોવો અત્યારે ફૂલ ઠંડીમાં તો તાપણું ચાલે છે. તાપણું એટલે ટૂંકમાં ચૂલો તમે બની ગયો ટૂંકમાં. ત્રણ પાણા પથ્થર રાખ્યા છે, મેં રાખ્યા છે.
હા, કોને રાખ્યા?
અને
વેતીનું પડે
વેતી નો પડવા તો મારી મહેનત છે અમારે ભાઈ.
મારી મહેનત છે.
તો પછી તો મસ્ત એવું પડકો
મિત્રો તો મેં જગાવ્યો ને કે મેં એમ કે મેં બધું મૂક્યું, એ ખોટો અન્યાય ના કહેવાય.
તો પણ રેડી છે ને. હવે ખોટો અન્યાય વાળો તો મેં મૂક્યા, મારે શું નથી એમ યોગદાન.
તું ખાલી કીધું કે આ પાણો છે, આ પાણો છે, બીજું કઈ યોગદાન નથી.
હા તો એ મોટું મહત્વનું છે ભાઈ. અત્યારે અમારા સિંધેશભાઈના ફોન હાલે છે, હવે વાત કરે છે.
હા હા, લ્યો ઉલાઈ ગયું.
હા, હું થોડી એટલે બંધ થઈ ગયો. અરે રે, હું આ કરશો તું? હા, હું કરશો તું આવું? ગાઈસ તમે જોઈ શકો છો કે ત્યાં દીવા જેવું તાપણું થાય છે અને દેશી સાણ હાથમાં હોય કે એ બધું સાણ, ઓકે.
લ્યો તાપ આપણો. આને કહેવાય દેશી સાણ, આ બળદિયાનું છે.
અને મસ્ત એવું તાપણું શકે છે, મસ્ત મસ્ત ઝીંઝરાનું વાળીને મસ્ત મસ્ત બધું વાતાવરણ છે.
આખો મેં વિડીયો છે ને મારા પોલા ભાઈને સોંપી દીધો, અલ્પેશને બધું.
કાંઈ વાંધો નહીં, તો આપણે ઉતારી લે, એમાં કાંઈ વાંધો નથી.
હું તો ઉતારને ભાઈ, હું થોડીક જગાવું, મહેનત કરી બીજા મહેમાનને ક્યાં બધું આવું કરાવું, સારું ન લાગે, હમણાં શોભા ન દે.
મહેનત કરો. ના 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 ના, કરવું જ પડે ને ભાઈ તમારે. તો બસ અમે કે બધું કરવું પડે એમ. એવું છે, તો હવે લાઈફ હોય એટલે.
મિત્રો હવે અમે બનાવીએ છીએ ચટણી. પહેલાં આપણે ચટણી બનાવી લઈએ, પછી ભજીયાવાળી. તો કાળું મોરસ ને એવું બધું નાખે છે એમ મસ્ત. અને આ ભાઈ અમારે તો ઊભો ઊભો જોવે છે.
લાઈટ તો ચાલુ નથી,
લાડકાનો ચાલુ કરી ભાઈ તે
તારા મોબાઈલ નથી લાઈટ ચાલુ ભલા મારા.
હાલ કરું હવે પોલા.
આહુડા દેખાય તો હું તો ધુવાણો લાગે એટલે.
આ નીંદરમાં આવો છોકરો ભાઈ, હુઈ જા હુઈ જા કરી.
કેટલા વાગ્યા તમે જોવો તો ખરો યાર, 2 વાગી ગયા યાર.
2 વાગી ગયા પોલા. હાલો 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 ભજીયા વાળી.
ચટણી બાકી એક નંબર બનાવે.
દોસ્ત દોસ્ત ના
ગાઈઝ, ચટણી એક નંબર બને હે ને, એમાં મજા તો આવ્યા રાખશે. નો મજા આવે તો ભૂરાભાઈ તો છે જ ખાવા વાળા.
કેટલા સેડા સેડા કેટલા છે દેખાય?
ના ના, એવું ન કહેવાય. અલા અલા, એ હું બાબા એમ નહીં પણ
બોલો અમારે બોલા બ બ બ બ બ બ બ બો નથી, ઓવરફ્લો થઈ જાય પછી. તો મિત્રો હાલો ભજીયા થવાની તૈયારી છે, તો થઈ ગયા છે ઓલમોસ્ટ. થોડું બાકી રહ્યું છે. શું કેવું પોલા?
બસ જો દોસ્તો, ભજીયા બને જ છે ગાઈઝ.
એ ક્યાંય પડતો નહીં પોલા,
હવે ધીરા ધીરા દાંત કાઢે, ધીરા ધીરા ગોરધન દાદા.
પડ્યો તો નામ બદલી નાખ્યું બોલ ગોરંદાનું.
હા, અને ભજીયા તો બહુ સરસ બને છે.
જો બ બ બ બ રૂપલા મીડિયો છોકરો
ના લૂંટ તો ક્યાં, તમે ભજીયા દેખાડું મારો ભાઈ.
બહુ કઠણ થઈ ગયું,
જો આ અમારો પોલો ભજીયા બનાવે છે અને અમારા લીલેશભાઈ પટ્ટીના ભજીયા બનાવે છે.
પાણી નાખવું પડશે. ભજીયાની મોળું છે
હા, એ છે ભાઈ. પછી અમારા મગનો કંઈક બનાવે.
મગનો.
અમારા ધીરા દાદા, ગોરધન દાદા.
ધીરા દાદા યાદ રહી ગયા ભાઈ હવે.
ધીરા દાદા મસ્તી વધારે કરે હો.
હે પોલા ધીરા દાદા અમારે સુલો જગ્યાએ ક્યાં તો એ કામ ચાલુ છે અમારે કન્ટિન્યુ. જો અમારે ઠંડી બહાર કેટલી છે ખબર?
વાહ,
તમે ઓથમાં કરી ગયા બધા,
હાલા હાલા હાલા, હું જરાક તાપી લઉં.
તમે બધા છે ને ઓથમાં કરી ગયા ને એના કારણે હમણાં કેટલી ઠંડી ભાઈ. કાળું કેટલી ઠંડી છે બહાર તો યાર.
ઓબ્વિયસલી.
પાછો બહાર બી આવ્યો તો મગનો, એના મને નખરા ખબર પડી ગઈ હવે.
અંદર ના, એવું નથી એમ, પણ અંદર બધું ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું હવે. એટલે હું તો કહું હવે આપણે બહાર તાપીએ.
આહા, આમ થોડું કરી નાખે આમ લાગવો જોઈએ કે હવે આ 2 વાગી ગયા એમ.
ઓય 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 ઓય, વાળની મસ્તી ની જેઠાલાલ ઘોડા.
મિત્રો હાલો હવે છે ને ભજીયા બનવાનું તૈયાર થઈ ગયું છે. અહીં જો અમારે દેવશી
લે લે.
સાસ સાસ પીવા હાલો, સાસ પીવા હાલો.
સાસના તૈયાર કરે છે. હા હા હા, રાતના 2 વાગે હો ભાઈ. આમ જો ભૂકા કાઢે છે દેવશી. અને ઓલો ભાઈ અમારે બનાવે છે ભજીયા જો. અને પોલો અમારે ક્યાં ગયો? ખોવા જાય દરરોજ દરરોજ.
હા ભાઈ, આ બેઠો ભાઈ, અમે ગોરધન દાદા બેઠા ભાઈ તાપ પાય.
ગોરંદાનો તાપ ટાઈટ નો ઠરી રહે ગંદર કરી દાદા.
આવલે
અને હા ભાઈ, ના હારું, હું તાપ પાય ગરમ ગરમ ભજીયા ખાવાની કંઈક અલગ જ મજા છે.
પાણી બોટલ લઈ લે, દેખ જોઈ રહ્યો પડી. આઈ તો આમ લાઈટ કરતો, આમ
હાલો મિત્રો જો સાસ.
હાલો હાલો.
લાઈટ કરો. કાળું વાહે, આમ આમ આમ, આ વાહે વાહે
હાલો ભાઈ લાઈટ કરો. હાલો
એ સાહેબ, હાલો વંદો છે તમારે
વાહે.
હાલો મિત્રો હવે ભજીયા થાય એટલે જો ફટાફટ સાઈડ લેવાનું છે.
નહીં ચટણી આમાં હાલો તો
એ કાળું ભજીયા વાળી હો ખાવા છે ને? આ રનિંગ પાસ કર્યું એટલે તમારા માટે સ્પેશિયલ.
Thank you. બહુ આવી ગયો, તેલ જાજુ આવી ગયું, તેલ વધુ આવી ગયું.
તો ભજીયા આવવા મળ્યા છે બધા, લૂંટફાટ ફાટ થવા મળી. જો હવે કેમ છે ભજીયા મગન?
પોસા બનશે દેવસી, થોડાક પાણી નાખ્યું થોડું.
ઓલા
બોલતો નથી સમજો
હા, બહુ મસ્તી ના, બહુ મસ્તી ના, પણ તેલ વધુ આવી ગયું,
પેલા હારા હતા ભજીયા, હવે તેલ આવી ગયું એમ કે છે.
એવું છે.
બહુ કડક થવા મળ્યા.
હે કાળુ કેમ છે?
આ લાલ થઈ ગયા તો
રેડી છે ને? હે કુપાલી કેવા ભજીયા છે? સરસ છે.
હાલે મગના, ભજીયાના મેન કારીગર ખાય.
અમારે કુપાલી પણ જો એને પણ ભજીયા ખાવા આવવું પડે અમારે. ગોરદાવ કેમ છે ભજીયા?
બહુ શાંતિ હો.
તો શાંતિ શાંતિ ભજીયા ખારા છે કે?
શાંતિ બહુ હારી હો.
ભજીયા હાટું ને બધા ભેગા થાય એટલે
તેનો ક્યાં મેળ કરવામાં?
હા, એ તો વાત છે.
એક બાજુ કરજે નહીં.
હાલો મિત્રો, અમે તો ચટણી આમાં લઈ લીધી છે. સાઈઝ છે, આપણે સાઈઝ થોડી ખાવી નથી ભાઈ. આ પીએસી છે, જો આ ભોગી છે સાઈઝનો.
છાશ મજા આવે.
આ એ કે મારા ભાઈ જો આ બે ભોગી છે સાઈઝના.
ચટણી નો મજા આવે.
હાલો ભજીયા વાળી આવી જાઓ. એક જ દીધું બોલ કારીગર તો હું કો બધા દે. તો મિત્રો હાલો આપણો હવે પૂરું થઈ ગયું છે. એક મરસું આવ્યું ને આટલી હાલત ટાઈટ થઈ ગઈ.
ફાડી નાખી એક બધા.
કેમ થયું બોલા?
અરે
એક હું તો એક બટકું ભરીને નાખી દીધું.
કાંઈ થાય જ નહીં.
આમ
મર્દ કોને કહેવાય?
હા ખા મળે.
આ લાલ જો હોટ થઈ ગયા ભાઈ. કેમ થયું?
હું નાખી દીધું.
એ નાખી દીધું. તો હજી બનાવવાનું ચાલુ છે. આમાં ગોંદા લડે છે, જો ગોંદા લડે છે.
આ તીખું કેટલું છે? આપણે ઓલા આપણે જનાવર તીખું છે મને જ ને
હાલો કાળું, આ તો ખાઈને હાલ આવશે પોલાની.
નંબર ચડી કીધું.
આપણા ઘરે ભાઈ ગયા મિત્રો, ઠંડી બહુ વધી ગઈ છે. હાલો
The next day.
Good morning. અમારે જો પોલાભાઈ તો હજી તો ગોદડામાં પીડ્યા છે.
અમેરિકન પાય જોવા વાળો કે અમેરિકન પાય જોવા વાળો છે.
હા ભાઈ ભાઈ મજા આવી ગઈ.
2006. 2006.
એ તો વાત છે, 2006.
કાલો કે 2006 જીવમાં એ તો ઠરી ગયા.
હાલો કાળો, એ હું જાઉં વાડી, તમે તો વ્યાજ જશો ને? આવજો. હાલો ગુડ મોર્નિંગ.
Good morning. ઘણું રખડ્યા યાર,
એ પછી જવું હોય નિલેશભાઈ વ્યાજ જાય યાર ગાડીમાં.
ઘણું રખડ્યા.
તું કાનો એવો પોલા? એલા હા પોલા બીજા
કોણ
બે વગાડ્યા છો બહાર નીકળે એવું છે.
વાહ વાહ.
તો હાલો મિત્રો હું ફટાફટ જાઉં. આ જો બધા ભજીયા વાળા છે. હાલત બે હાલત થઈ ગઈ ને. ખાવા ભજીયા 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 કરતી કરી કરે તો પતી જાવ આમ નમ.
થઈ ગઈ માં. અરે એનો ફેર નથી પીર્યો. નિંદર નો આવી નાખી રાતી એ લીધે.
તારો મિત્રો વાડી જી હું મમ્મી. હેલો હાલો હાલો વાડી વેવા છે. હાલ તો મારે કુકડા જેવા થઈ ગયા. કાંઈ નહીં હવે હાલો મિત્રો, આ 2 દિવસથી ઠંડી એવી પડે છે. અમે જુનાગઢ ગયા હતા આવું કંઈ ઠંડી નથી, તે સારું હતું. અત્યારે તો 2 દિવસથી બહુ હિમ પડે એવું છે, બહુ ઠંડી હતી જાય. રાત્રે અમે પ્રોગ્રામ કર્યો હતો પણ ફીન વળી ગયા, એટલી ઠંડી પડતી. અત્યારે તો મસ્ત પાણી આપણે વળવાનું ચાલુ છે. વાડી એ તો ઓટોમેટિક ચાલુ થઈ ગયું એટલે આટલા લગી પૂગી ગયો, તમે જોઈ શકો છો. હા હાલો હાલો મસ્ત તો પાણી વળાઈ ગયું છે આપણે, તમે જોઈ શકો છો. ચલો કેરો રહ્યો છે અને કેરામાં શું છે વળાઈ ગયું કારણ છે કે વચમાં નીક કરી કામ
કાલ નીક કરી ભાઈ ને માંડ માંડ પાણી વળાયું, તૂટી જ જઈશ.
એ પાછા બે મોટર પાણી રહેલું તૂટી જાય. હું
અને ઓલી નાની મોટર હોય તો હાલ્યું જાય.
હા તો જો હાલો હવે મોટર બંધ કરતા હોય હાલો ઘરે ભાગીએ. કાલથી છે ને આમાં નીંદવાનું છે મારે. મોટા મોટા ઝાડવા હોય ને એ ઉપાડ લેવાના છે. હાલો ફટાફટ ઘરે જઈએ. મારા ત્યાં તો જુનાગઢ પાણી ફેરથી ગળું હાથ ગળું બળે છે અને ભજીયા ખાધેલા થોડાક છે ને એ ગળું બળવા મળ્યું થાય હાજે. તો હાલો ઇગ્નોર કરજો, થોડોક પ્રોબ્લેમ થઈ ગયો છે, કાંઈ વાંધો નહીં. હાલો તો મિત્રો હાલો ઘરે આવ્યા અને મસ્ત અત્યારે બપોરા કરીએ છીએ. અને ભદો તો જાગી ગયો છે અત્યારે નીંદરમાંથી. ઓય
મોઢું જો.
ડાયરેક્ટ આવ્યું આવી ગયો બાપા. તો શું બનાવી નાખું મમ્મી આજ?
રોયા રોય. ફુલેવર.
જો ફુલેવાનું શાક છે, રોટલી છે.
આ રોટલા. ઓલા અલ્પેશને મેં બનાવ્યા.
આ પોલા નંબર બનાવ્યો પણ અમારા કાકા ના આવી ગયો બપોરા કરવા. કાંઈ વાંધો નહીં, મારે તો હાથ બેસી ગયા, પાણી પેર થયું, જુનાગઢ ગયો ને એમાં એમ હાથ બેસી ગયો. દીકા હાથ બેસી ગયો, શું કરવાનું? મસ્ત મેં બપોરા કર્યા. આમાં પોલાભાઈને કીધું તું, પોલાભાઈ હવે ઘરે જાય છે. ક્યાં બપોરા કરી ગયો કાકા?
બસ એ તો હા, બસ કાકા એમ.
ના એવું છે એટલે તારા મામા ને
હા, એ તારા મારા મામા છે એવું હે દોસ્તો. હવે દોસ્તો આવજો. શું કહેવાય,
ક્યાં બોલ રહા હે?
હા નહીં, હાલ
હાલ તે પોલા હાલ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાસે કીધી આવશો?
મળીએ એમ. તું આવી ગોંડલ?
થોડે હું આવીશ હાલ ના વરદીને કહું છું ઘણું આવવાનું પણ ટાઈમ નથી મળતો.
ગોંડલ ગોંડલ આપણે. હા, ટાઈમ નથી મળતો, વાડીમાં આમ તેમ કામ કરી કરી. તું આવી એક વાર, મજા આવશે.
હાલો મિત્ર, પોલાને ઘડી ક્યાંથી હાલો તાને આવું, હું આવું.
હા, તું મારા પગ આપ્યો ભગવાન એમ તો.
હાલો ઓલા ભાઈ જાય છે એટલે વિજયને ભેગો. હાલો પોલા આવજે. આ ખટારામાં બેહી ગયા, વળી ચડી ગયો મિત્ર, મૂકી આવ્યો. હાલો હું જાય છે તો ચાલો મસ્ત નાઈન ધોન ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે મમ્મી જો હાનનું બનાવવા મળ્યા છે.
હા, હરખું બનાવીએ હવે શું કરું?
ભરથું બનાવ્યું છે ઓળખીની જેમ એમ ને
રોજની શાકની બળતરા છે, રોજ શું હાથ જવાર કરું?
એમ છે મિત્રો. તો હાલો આપણે મસ્ત જુનાગઢ ગયા ત્યાં નાયો હતો, ત્યાં નાયો છે મસ્ત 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 મજાને નાહી નાખ્યું છે. અને તે મજા અહીંયાથી દવા મારે લેવા જવી છે, ગળું બળે છે, થોડી મજા બગડી ગઈ છે, તાવ જેવું આવી ગયું છે, રાત્રે તાવ પણ આવી જાય છે.
દવા લઈ.
તો હાલો આ કાલનો વ્લોગ અત્યારે એન્ડ કરું છું મિત્રો. તો હાલો જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય બાય, જય માતાજી.